તમને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું?
સરસ.
સરસ કલેક્શન લાગ્યું.
હા, ગોધરાથી.
તમે ક્યાંથી આવો છો? ગુજરાતી આવો છો.
હા.
ગુજરાતી ઠેઠ અમદાવાદ આવો છો Wholesale ખરીદી કરવા?
હા, અમદાવાદ.
તો તમે અમારું ફર્સ્ટ ટાઈમ વિડીયો જોઈને આવ્યા હતા?
હા, વિડીયો જોઈને, તમારો જ વિડીયો જોયો હતો.
હા, અમે રેગ્યુલર વિડીયો બનાવતા હોઈએ એટલે કલેક્શન.
હા.
તો તમે શું કહેવા માંગો છો, જે લોકો ઘરથી બિઝનેસ શરૂ કરવા ઈચ્છે છે એમને અહીંયા આવવું જોઈએ? જય ભગવાન કે
હા, એમને આવવું જોઈએ. ભાવમાં બી રિઝનેબલ છે.
ભાવમાં બી રિઝનેબલ છે. જે અમે લોકો વિડીયોમાં બતાવીએ એ જ ભાવ છે ને?
હા, એ જ ભાવ.
એટલે ગોધરામાં તમારી દુકાન છે કે ઘરથી કરો છો?
ફર્સ્ટ ટાઈમ સ્ટાર્ટિંગ ઘરથી ચાલુ કર્યું તો હવે દુકાન ચાલુ કરી છે.
હવે દુકાનનું ભાડું પહોંચાય છે એમ ને?
હા, પહોંચી જાય.
એટલે કમાઈ ગયા.
બધી જ જગ્યાએ, બધા જ એરિયામાં ફરી, પણ આવો ભાવ ક્યાંય નથી.
<laughs> હા હા, ગ્રેટ.
અહીંયા જ રિઝનેબલ ભાવ છે.
ઓકે, એટલે તમે બંને સાથે જ કરો છો?
વસ્તુ બી સારું નીકળે છે. હા, મારી દેરાણી છે.
એ તમારા દેરાણી છે, એટલે દેરાણી જેઠાણી બંને સાથે બિઝનેસ કરો છો.
હા. હા, એનું પાર્લર ચાલે છે, મારી શોપ છે.
અચ્છા, એમનું પાર્લર ચાલે છે, તમારી શોપ ચાલે છે, બરાબર.
હા,
અને ખરીદી કરવા સાથે આવો છો, બરાબર.
સાથે આવીએ છીએ.
હવે તમે શું તમારી દિલથી ઈચ્છા શું કહેવા માંગો છો બીજા લોકોને, જે લોકો ઘરેથી એવું વિચારતા હોય કે આપણે બિઝનેસ તો કરવું છે પણ ક્યાંથી માલ લઈએ, અમદાવાદમાં ક્યાં રખડીશું, એટલે એમને તમે શું કહેવા માંગો છો?
ખરેખર અહીંયા જ આવવું જોઈએ. ભગવાન, જય ભગવાનમાં જ આવવું જોઈએ.
જય ભગવાન ક્રિએશન આવવું જોઈએ.
કારણ કે સવારથી મેં 4-5 દુકાનો વિઝિટ કરી, પણ કઈ બી જગ્યાએ ભાવમાં બી એટલો ભાવ છે માર્કેટમાં, એના કરતાં અહીં ભાવ બી ઓછો છે, કાપડ બી સારું નીકળે છે.
Thank you.